ભારત માતા કી
માતા કી જય! ભારત માતા કી જય! વંદે વંદે. ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
આવો આવો, કૌશિકભાઈ આવો.
સાહેબ, સામે જજો. સાહેબ, થોડા સામેથી, સામેથી સર.
અરે, આપણે જોડે જ. ભાઈ ગૌરવભાઈ, આવો.
મોબાઈલ.
મનીષ, ઓય મનીષ.
મોબાઈલ.
तो फिर इसी क्वेश्चन करते हैं, जो डैम है अपने डैम के कोई भी चीज़ बताइए आप। डैम, हाँ, क्या नाम है आपका?
સમસા ફાઉન્ડેશન દ્વારા આજે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની પ્રદર્શની છે, એનું ઉદ્ઘાટન અત્યારે કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારની અનેક એવી યોજનાઓ છે જેના કારણે લોકોનું જીવન ધોરણ સરળ બને છે, લોકોને ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ડુઈંગ આ બંને તરફથી થાય અને લોકોનું જીવન ધોરણ સરળ બને એના માટેની વિવિધ યોજનાઓ, એ તમામની આજે માહિતી અહીંયા આપવામાં આવી છે. અનેક પ્રકારની સંસ્થાઓ આની અંદર જોડાઈ છે, જેમાં ઇન્સ્યોરન્સ કંપની હોય, બેન્કિંગ કંપની હોય, એરોનોટિકલ કંપની હોય થી લઈને અને સમગ્ર દેશની અંદર 50 કરતાં વધારે સ્ટોલનું અહીંયા આ પ્રકારની એ લોકોએ પ્રદર્શની રાખવામાં આવી છે. સામાન્ય જનતાને કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી મળે, લોકો એનો લાભ લે અને એમના જીવનની અંદર બદલાવ આવે એના માટેનો આજે સુખદ એ લોકો પ્રયાસ કરી રહ્યા છે, એને હું અભિનંદન બી પાઠવું છું અને સતત આ પ્રકારના પ્રયાસમાં આગળ વધતા રહે એ પ્રકારની હું શુભેચ્છા પાઠવું છું.
પ્રેરકભાઈ, સમૃદ્ધ ગુજરાતની વાત કરી રહ્યા છો, મણિનગરમાં ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકો ધારાસભ્યને કોલ કરે છે, ધારાસભ્ય ફોન નથી ઉઠાવતા.
એટલે શહેર પ્રમુખ તરીકે સમગ્ર અમદાવાદની વાત હોય, સતત લોકોને હાલાકી પડી રહી છે, ખાડાઓનો પ્રશ્ન હોય, નેતાઓ ફોન ઉપાડતા નથી, એ સતત ફરિયાદ હોય.
નિશ્ચિત રૂપે આ કોર્પોરેશનના જે પ્રશ્નો છે એની કોર્પોરેશનની અંદર પણ ચર્ચા કરવામાં આવશે. ખૂબ ખૂબ આભાર.
રોડ બની જાય છે.